જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. ખૂબ આનંદની વાત છે કે આપણે જાણીએ છીએ એ રીતે આવતી તારીખ બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન રામની જન્મભૂમિ ઉપર ભગવાન રામજીની જ મૂર્તિની પ્રતિષ્ઠા જ્યારે થઈ રહી હોય ત્યારે એ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રિત તરીકે આપણા jamnagar ઉત્તર અઠ્યોતેરના રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા એ જામનગરનું પ્રતિનિધિત્વ લઈ અને ત્યાં જઈ રહ્યા છે. તો એમને વિદાય આપવા માટે આજે એટલે તારીખ વીસ બપોરના સાડા ત્રણ વાગ્યે જયંત સોસાયટી રામ મંદિરથી આપણે એમને વિદાય આપવાની હોય તો ત્યાં એમને વિદાય આપવા માટે આપણે એક બહોળી સંખ્યામાં એકત્રિત થઈએ. આપણે તો કદાચ એ પ્રતિષ્ઠા ઉત્સવમાં ન પહોંચી શકીએ, પણ આપણો શુભ સંદેશો આપણી હૃદયની ભાવના સાથે રીવાબા ત્યાં જ્યારે જઈ રહ્યા છે તો એમને આપણે ખૂબ ધામધૂમથી વિદાય આપીએ. એટલે જામનગરની ધર્મપ્રેમી જનતાને ખાસ મારો એક અનુરોધ છે, આગ્રહ છે કે આપણા પ્રતિનિધિત્વને આપણે વિશેષ અહીંથી સારી વિદાય સાથે સારા એકત્રિત થઈ અને વિદાય આપીએ. એ સાથે એના માટે તમામ ત્યાં ઉપસ્થિત રહે એવી તમામ ધર્મપ્રેમી જનતાને મારી એક હૃદયની અપીલ છે.